નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 25 નવેમ્બર 2024ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4771 રૂપિયા નોંધાઈ રહ્યા છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે ટકેલી જોવા મળી રહી છે, તેમજ એવરેજ બજાર 4800 રૂપિયા સુધી ચાલી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3000થી 4771 રૂપિયા, રાયડો 1100થી 1197 રૂપિયા, ગુવારગમ 930થી 984 રૂપિયા, એરંડા 1235થી 1270 રૂપિયા, રજકા બાજરી 520થી 600 રૂપિયા, ઈસબગુલ 2100થી 2623 રૂપિયા, વરિયાળી 1100થી 1400 રૂપિયા, બાજરી 511થી 555 રૂપિયા, તલ સફેદ 1900થી 2100 રૂપિયા અને મગફળી 981થી 1146 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.